દેવભૂમિ દ્વારકા જિલ્લો કે જેની અંદર 30 કિલોમીટરના અંતરે આવેલું છે ઓખા ગામ. ઓખા ગામ એ જ છે કે જ્યાં હમણાં જ નવનિર્મિત સુદર્શન સેતુ બનાવવામાં આવ્યો છે, જે ઓખા અને બેટને જોડે છે. પરંતુ જેટલું મહત્વનો આ બ્રિજ છે તેટલું જ મહત્વનું ઓખા ગામ છે, કારણ કે અહીંયાથી પાકિસ્તાન માત્ર 90 નોટિકલ માઇલની અંતરે આવેલું છે અને ત્યાંથી કરાચી કે પાકિસ્તાન જવું ખૂબ સરળ બની જાય છે. ઓખા સૌથી છેલ્લું ગામ છે ગુજરાતનું કે જ્યાં ત્રણ સાઈડ દરિયો દેખાય છે અને ત્યાંથી જ અવારનવાર પાકિસ્તાની બોટ ઝડપાણી હોય કે પાકિસ્તાની કોઈ વ્યક્તિ ઝડપાણો હોય, પરંતુ આજે આ ક્રાઇમ સ્ટોરીની અંદર એક જાસૂસ ઝડપાણો છે અને એ ઓખા જ ગામની અંદર રહેતો હતો, બધા સામાન્ય નાગરિકોની વચ્ચે જ રહેતો હતો અને તેનું નામ છે દીપેશ ગોહિલ. જી હા, દીપેશ ગોહિલ એ જ જાસૂસ છે કે જે પોતાના દેશ સાથે જ ગદ્દારી કરી બેઠો. ઓખા જેવા ગામની અંદર જ્યાં કોસ્ટગાર્ડની શિપ લંગારવામાં આવે છે, કે જ્યાં ડિફેન્સના અનેક સાધનો છે, જ્યાં ટાઈગર પોઈન્ટ પણ આવેલો છે, કે જ્યાંથી જ સંવેદનશીલ જેટલી પણ આપણા દેશની સુરક્ષાની વાત હોય, દરિયાઈ સુરક્ષાની વાત હોય, તેને લઈને ઓખાની અંદર અનેક એટલી શિપ લંગારવામાં આવે છે, એટલા જ ત્યાં સરસાધનો પણ રાખવામાં આવેલા છે. અને આની ગુપ્ત માહિતી દીપેશ પોતાનો ઈમાન વેચી, પોતાના દેશ સાથે ગદ્દારી કરી અને માત્ર 200 રૂપિયાની લાલચમાં પાકિસ્તાનને પહોંચાડતો હતો. ઘટનાની શરૂઆત ક્યાંથી થાય છે, કઈ રીતના પહોંચાડતો હતો? ત્યાં તો કે દીપેશ પોતે એક કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરતો હતો. શિપની અંદર, કોસ્ટગાર્ડની શિપ હોય તેમાં વેલ્ડિંગ કરવાનું હોય, ઇલેક્ટ્રોનિકનું કંઈ કામ હોય કે પછી ફર્નિચર રિલેટેડ કોઈ પણ કામ હોય તે વ્યક્તિ કરતો હતો. સમયે સમયે તે જાય છે. 7 મહિના થઈ ગયા અને એક દિવસ એવો આવી જાય છે કે તે ફેસબુક ઉપર એક સહીના નામની છોકરી સાથે તે સંપર્કમાં આવે છે. તેને ખબર નથી હોતી કે આ યુવતી સાથે જેની સાથે હું વાત કરું છું તે કોણ છે, પરંતુ સ્ત્રી પ્રેમની અંદર એટલો બધો ડૂબેલો આ વ્યક્તિ, એને એ ખબર નથી કે એ દેશ સાથે ગદ્દારી કરવા જઈ રહ્યો છે. ધીમે ધીમે પ્રેમ જાળમાં તે ફસાતો જાય છે અને તે બાદ બંનેનો સંપર્ક ગાઢ થઈ જાય છે. વોટ્સએપ દ્વારા પણ તે ફેસબુકમાંથી વોટ્સએપ પર આવી જાય છે, વોટ્સએપમાં કોલ થવા લાગે છે અને ધીમે ધીમે કરીને તે પાકિસ્તાની નેવીની મહિલા દીપેશને એવું કહે છે કે મારે અમુક ઇન્ફોર્મેશનની જરૂર છે. દીપેશ ત્યાંથી પણ અટકતો નથી, તેને સહેજ પણ વિચાર નથી આવતો અને તે કહી દે છે કે શું જરૂર છે.
થોડાક સમય જાય છે અને તે બાદ તેને સંવેદનશીલ ઘટના, સંવેદનશીલ જેટલા પણ ડિફેન્સના સાધનો છે, જેટલી પણ શિપ છે તેના નંબર, તેનું નામ, તેનું લોકેશન, આ તમામ વિગતો તે મહિલા માગતી હતી અને દીપેશ આંધળાની જેમ તેને આપી દેતો હતો. આ કામ કરવા બદલ તેને દિવસના 200 રૂપિયા આપતા હતા. જોકે આ વ્યક્તિને પોતાનું બેંક એકાઉન્ટ પણ ન હતું, એ માટે તે પોતાના મિત્રોના જ અલગ અલગ મિત્રોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરાવતો અને તેમને પણ એવું કહેતો કે આ તો મેં જે કામ કર્યું છે વેલ્ડિંગનું તેના પૈસા છે. પરંતુ દેશ સાથે ગદ્દારી દીપેશને હવે મોંઘી પડી છે, કારણ કે ગુજરાત એટીએસને એવી બાતમી મળી હતી કે વોટ્સએપ દ્વારા એક જગ્યાએથી પાકિસ્તાનને સંવેદનશીલ જેટલી આપણી વિગતો શેર કરવામાં આવી રહી છે, તેના ફોટો, તેના નંબર શેર કરવામાં આવી રહ્યા છે. જે બાદ એટીએસ સક્રિય થઈ જાય છે અને તમામ ચક્રો ગતિમાન કરી દે છે. એટીએસને એવી બાતમી મળી હતી કે કોઈ ઓખાની અંદરથી જે કોઈ વ્યક્તિ છે કે જે આ પ્રકારની હરકતને અંજામ આપી રહ્યો છે. જી હા, દીપેશ નામનો આ વ્યક્તિ જ આ પ્રકારનું કામ કરતો હતો. એટીએસના ધામા સીધા ગુજરાતના ઓખા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા ગામે આવી જાય છે અને દીપેશની ધરપકડ કરવામાં આવે છે, કારણ કે એટીએસને બાતમી હતી કે જે વોટ્સએપ દ્વારા આ ભાઈને સાથે સંપર્ક કરવામાં આવી રહ્યો છે એ વોટ્સએપ નંબર તો પાકિસ્તાનથી સક્રિય છે અને ત્યાંથી બેસીને કોઈ ઓપરેટ કરી રહ્યું છે. તે બાદ થોડોક સમય થાય છે, એટીએસ દ્વારા આ વ્યક્તિની હાલ તો ધરપકડ કરવામાં આવી છે. ત્યારે એટીએસ દ્વારા જે પણ ખુલાસાઓ કરવામાં આવ્યા છે, જે પણ કબૂલાત લેવામાં આવી છે અને સમગ્ર ઘટનાને લઈને એટીએસે શું કહ્યું સાંભળો.
आरोपी का पकड़ा गया जिसका नाम है दीपेश बाटुकभाई गोहिल। ये ओखा जेटी के पास वहाँ कोस्ट गार्ड शिप्स का काम करता है। उसका वहाँ का वेल्डिंग का काम, वहाँ अलग अलग दूसरे काम का कार्रवाई करते हैं। वहाँ एक कॉन्ट्रैक्ट मिला है, वहाँ पर एक कर्मचारी है। बेसिक फैक्ट्स ऐसा है कि 3 साल से ये वहाँ ओखा जेटी के पास काम कर रहा है। लास्ट 7 मंथ से पहले उसको फेसबुक में एक सहीमा करके एक पाकिस्तानी फेसबुक अकाउंट, एक लेडी का अकाउंट, फेसबुक अकाउंट को फ्रेंड रिक्वेस्ट किया था, जिसमें एक्सेप्ट किया था। तो उसके बाद फेसबुक के माध्यम से ये बातचीत करने लगा। उसके बाद इसको पता चला, उन्होंने फिर व्हाट्सएप में नंबर्स एक्सचेंज किया गया, जिसके बाद थोड़ा बातचीत करने के बाद इनको पता चला कि वो सहीमा जो लेडी है वो पाकिस्तानी नेवी में काम करती है। और उन्होंने सामने से बोला कि ओखा जेटी में जहाँ पर ये वेल्डिंग का काम करता है, वहाँ जो कोस्ट गार्ड की शिप्स स्टेशन होती है, यहाँ पर मूवमेंट होती है, उसका नाम बताया दिया जाए उनके टीम को और उनको यूटिलिटी होगा, उनके जो भी वॉर लाइक सिचुएशन में यूज होगा। उस हिसाब से उनको ऐसा बात हुआ था कि हर दिन 200 रुपए के हिसाब से उन दोनों के बीच में बातचीत चली। तो लास्ट 7 मंथ्स में हमको पता चला कि 7 वैसे बैंक ट्रांजैक्शंस हुआ जिसका टोटल वैल्यू अराउंड 42,000 जो अलग बैंक अकाउंट से इसके 3 दोस्त के बैंक अकाउंट से मिला गया। तो इसके हिसाब से हमने हमको जो बात में मिला उसके हिसाब से हमने उनको एक पूछ परख के लिए बुलाया था और उनके फ़ोन को टेक्निकल एनालिसिस के माध्यम से हमको पता चला कि वो जो फ़ोन में जिनके साथ ये बात कर रहा था उसका जो आईपी हमने रिकवर किया वो पाकिस्तान का आईपी निकला, जिससे साफ पता चलता है कि जो भी सहीमा नाम से धारण करके बात कर रही है वो पाकिस्तान के तरफ से बात कर रही है। वो जो हमारे इंडियन कोस्ट गार्ड की शिप्स का सेंसिटिव इंफॉर्मेशन इनसे लिया जा रहा है और इनको भी प्रायर इंफॉर्मेशन था कि ऐसा जो इंफॉर्मेशन देना बिल्कुल इंडियन सीक्रेसी में इंडियन सीक्रेट इंफॉर्मेशन है वो जो देना नहीं चाहिए। और इसके हिसाब से हम भारतीय न्याय संहिता 61 act section 61 as well as section 148 के अंदर criminal conspiracy against the state and nation के अगेंस्ट इनको केस दाखिल किया और इनको अरेस्ट भी किया गया।
सर, ये जो महिला है सहीमा, उनको ये इन्फॉर्मेशन कहाँ से मिलती है कि ये पर्टिकुलर बंदा है या इसको हमको कांटेक्ट करना है?
नहीं, ऐसा नहीं होता है। जैसे आपको पहले भी ऐसे केसेस हुए थे जिसमें ये पर्टिकुलर इंडिविजुअल को टारगेट नहीं करते, ये ओवरऑल ऐसे प्रोफाइल हमारे हिसाब से ऐसे बहुत सारे फेक प्रोफाइल्स करते हैं और इनमें से वो अटेम्प्ट करते हैं कि कौन कौन थोड़ा वीक है जो हमको पैसे के लालच में ऐसे इंफॉर्मेशन दिया जाएगा। तो ऐसा इंफॉर्मेशन बहुत सारे जगह बहुत सारे ट्राई करते होंगे जिसमें से एक दो सफल होते हैं, जिसके कारण हम केस करते हैं।
सर, तकरीबन एक महीने के आसपास सेम टू सेम केस है। लास्ट 26 अक्टूबर को भी इसी तरह का केस था जिसमें भी कोस्ट गार्ड की ही इंफॉर्मेशन मांगी जा रही थी। गुजरात के एंटी ड्रग्स अभियान के तहत कोस्ट गार्ड जितना एक्टिव पिछले कुछ समय में हुआ है, क्या उसी को लेकर पाकिस्तान इस तरह का ट्राई कर रहा है कि कोस्ट गार्ड को टारगेट किया जाए?
जैसे पता वो भी एक रीजन है। एट the same time हम आपको जैसे आपको पता चला है कोस्ट गार्ड अकेला और हम भी कोस्ट गार्ड के साथ बहुत सारे जॉइंट ऑपरेशंस करते हैं जो जॉइंट इंटेलिजेंस के ऊपर काम करता है। एग्जैक्टली जैसे आपने बोला, एक तो एंटी ड्रग्स का जो हमने ऑलरेडी ड्रग फ्री इंडिया का जो नेशन वाइड हमने चालू रखा है, मिशन मोड में काम कर रहे हैं, उसके अगेंस्ट भी उनको इन्फॉर्मेशन ही काम रहेगा। At the same time war like situation के लिए इनको ये इन्फॉर्मेशन यूटिलिटी होगी।
जिस नंबर से बातचीत हो रही थी वो इंडियन नंबर था सर कि कैसा बाहर का?
बिल्कुल, जो नंबर वो लिया गया जिनके वो इंडियन नंबर के माध्यम से ही इनसे बात कर रहा
सर, कितने टाइम पहले से ये बातचीत कर रहे थे और क्या
इसके नाम पर ही था?
है।
डील हुई थी दोनों के बीच में?
अराउंड 7-8 मंथ्स पहले से इनका संपर्क में आए थे फेसबुक के थ्रू। उसके बाद ये लोग व्हाट्सएप के माध्यम से बात करना शुरू किया। पर इनका डील ऐसा ही था कि पर डे जब भी ये इंफॉर्मेशन देगा पर डे 200 के हिसाब से इनको बातचीत चली। For example totally in the terms of 6,000 per month.
Sir, तो मात्र 200 रुपए के लिए वो इतनी बड़ी, यानी जो आप बोल रहे हो कि ट्रैप करता था, दूसरों को इन्फॉर्मेशन देता था, तो उसके पीछे दूसरी कुछ लालच थी कि नहीं? मात्र 200 रुपए के लिए वो करता होगा।
मात्र 200 पर हर दिन के लिए, तो पर महीना 6,000 है।
हाँ, तो भी।
तो उसके अलावा भी एक बार आपको इन्फॉर्मेशन मिलता है तो उसके ऊपर जैसे आपके लिए मात्र होगा, पर हमारे लिए सबके लिए मात्र होगा, पर उनके लिए उनकी स्थिति के लिए शायद हो सकता है कि उसमें वो लालच में पड़ गया।
इसका और कोई बैकग्राउंड मिला है सर? क्रिमिनल बैकग्राउंड कुछ मिला है?
अभी के लिए नहीं है, पर उनको प्रायर बिल्कुल इंफॉर्मेशन था, ऐसा इंफॉर्मेशन बिल्कुल नहीं देना चाहिए। और जिससे ये बात किया था साहिमा, उन्होंने सामने से इनको बोला गया कि ये पाकिस्तान नेवी से है और ऐसा इंफॉर्मेशन हमारे लिए, हमारे कंट्री आपकी कंट्री के अगेंस्ट हमारे लिए फायदा लायक है। उसके बावजूद भी बिना पैसा का लालच ना लालच बात की बात है, पर उसके बावजूद भी इसने दिया, उसके कारण ये केस बना।
सर, अभी तक ऐसी कोई इंफॉर्मेशन जो दी गई हो, महत्व की इंफॉर्मेशन जो पहुंचाई गई हो यहाँ से वहाँ तक?
सर, पेमेंट किस तरह से हो रहा था ये?
कोस्ट गार्ड का शिप्स के नाम्स और जिस डेट में भेजा वो इन्फॉर्मेशन दिया गया, जो हमने टेक्निकल एनालिसिस के हिसाब से हमने रिट्रीव किया गया।
सर, पेमेंट जो था वो किस तरह से किया जाता था?
तो ब्रीफली बता दिया जाए तो वो भी डमी अकाउंट से ही मोस्टली भेजते होंगे, उसके अगेंस्ट तपास चलेगा जो भी बैंक अकाउंट से आया। पर इसके पास जो आया था, इसके पास खुद का बैंक अकाउंट नहीं था, तो इसके दोस्त के बैंक अकाउंट में दिलवाता था और इन दोस्त से कैश लेता था।
હાલ તો આ દેશના ગદ્દાર સામે કાયદાકીય કાર્યવાહી થઈ રહી છે અને આ પ્રકારનું જે ઓખા જેવું ગામ છે કે જ્યાંથી જ દેશની સુરક્ષા અને મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન આવી જાય છે, તે જ ગામમાંથી આ પ્રકારની ઘટના બનવી ખૂબ ગંભીર બાબત છે. ત્યારે આગળ આમાં કાયદો કઈ રીતના કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.